તો ખરેખર મારા ભાઈઓ, જે બેન તમે જોઈ રહ્યા છો, આ બેન સરસ મજાનું ગીત ગાવે છે અને ભાઈ, હું પોતે ખુશ થઈ ગયો છું. હવે તમે વિચારો કે આ બેન એવું તે કેવું ગીત ગાતા હશે કે ભાઈ, મેં આ વિડીયો 5 વાર નહીં પણ 10 વાર જોયો છે. હવે તમે વિચારી લો સાહેબ, કે આ બેન આખરે એવું તે કેવું ગીત ગાવે છે ભાઈ, કે બધા લોકોને પસંદ આવી ગયું છે. અને ભાઈ, હું ગેરંટી સાથે સ્ટમ્પ પેપર ઉપર લખીને આપી દઉં હો ભાઈ, કે આ ગીત જો તમે સાંભળશો ને તો એક વાર નહીં તો ભાઈ બે વાર તો તમે આ ગીત સાંભળવાના જ છો ભાઈ, એમાં કાંઈ નવાઈ છે જ નહીં ભાઈ. અને ખાસ કરીને ક્ષત્રિય ઠાકોર વિશે આ ગીત ગાવ્યું છે ભાઈ. અને ખરેખર મને એમ લાગ્યું કે ભાઈ, હું આટલો કેમ ખુશ થઈ રહ્યો છું, પણ ભાઈ, બેનનું ગીત એટલું સરસ મજાનું છે કે આપણે ગમે એવા ઉદાસ હોઈએ ને ભાઈ, તો એ બધે બધી ઉદાસી ખતમ થઈ જાય એવું સરસ મજાનું બેનનું ગીત છે. તો હાલો મારા ભાઈઓ, હવે તમને સૌથી પહેલાં બેનનું ગીત સંભળાવું છું. અને ભાઈ, આવું ગીત તમે કરોડો નહીં પણ અબજો રૂપિયા આપશો તોય સાહેબ, તમને ઘરે બેઠા આવું ગીત જોવાય નહીં મળે ભાઈ. આ ગીત હું તમને બતાવવા જઈ રહ્યો છું, બેનનું ગીત છે ભાઈ. અને બેને પર્સનલી મને સેન્ડ કર્યું છે કે અલ્કેશભાઈ, તમે કે આ ગીત મારું બનાવો. તો હાલો મારા ભાઈઓ, હવે બેનનો તમને વિડીયો બતાવું છું. અને ભાઈ, ખરેખર ભાઈ, શું જોરદાર બેને ગીત ગાવ્યું છે ભાઈ. હું તો એટલો બધો ખુશ થઈ ગયો કે ભાઈ, આ વિડીયો બનાવ્યા પછી 10 વાર એ ગીત જ સાંભળવાનો છું. હવે હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. પણ વિડીયોની શરૂઆત કરું એની પહેલાં જેટલા પણ ભાઈઓ નવા આવો છો તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખાસ કરીને મારા ઠાકોર ભાઈઓ આ વિડીયો જોતા હોય તો મારા ભાઈઓ ક્ષત્રિય ઠાકોર હોય તો કોમેન્ટ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને ભાઈ, ક્ષત્રિય ઠાકોર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. આજે જોઈ લે ભાઈ તમારો પાવર. હાલો મારા ભાઈઓ, વિડીયોની શરૂઆત કરી નાખીએ છીએ. અત્યારે જે તમે બેન જોઈ રહ્યા છો એ બેન છે ક્ષત્રિય ઠાકોર વિશે ભાઈ. શું જોરદાર ગીત ગાવે છે. મને તો એમ થાય કે ભાઈ, આ બેન ઉપર પૈસાનો વરસાદ ઉડાડી મારું, પણ સાહેબ, મારી પાસે પૈસા એટલા છે નહીં કે આ બેન ઉપર ઉડાડું. પણ આવનારા સમયમાં આપણે ઉડાડી નાખશું, એમાં કંઈ વાંધો છે નહીં. હવે જાજી વાત નથી કરવી, સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.